એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ, પણ કેવી કરીએ તો અમરીશ રાજા જેવી હો. આપણે જમાવટ કરીએ છીએ એવી નહીં. અંબરીશે વ્રત કર્યું એવું એવી એકાદશી કરીએ તો વૈકુંઠ મળે. આપણે તો ઘણીવાર એકાદશીનું ફરાળ કરતા હોઈએ ને, તો જે એકાદશી ન રહ્યા હોય એને અફસોસ થાય કે આપણે રહ્યા હોત તો સારું હતું. આગલા દિવસનું એકટાણું કરવાનું. અંબરીશે કેવી રીતે કર્યું? આગલા દિવસે એક ટાઈમ જમવાનું અને એ બપોરે જમવાનું, સાંજે નહીં. બીજા દિવસે પૂર્ણ ઉપવાસ કરવાનો અને બારસના દિવસે પણ એકટાણું કરવાનું. વ્રતના નિયમ પ્રમાણે એકટાણું એકાદશી છોડતા પહેલા યા તો બ્રાહ્મણને જમાડવા પડે, યા તો બ્રાહ્મણને સીધું આપવું પડે, પછી જ તમે એકટાણું છોડી ઉપવાસ છોડી શકો વ્રતના નિયમ પ્રમાણે. અંબરીશ રાજાના એકાદશી પૂર્ણ થઈ, બારસની સવાર થઈ, દુર્વાસા ઋષિ પધાર્યા. એના શિષ્યોની સાથે અંબરીશ રાજાએ સ્વાગત, પધારો દેવર્ષિ દુર્વાસા પધારો, ધન્ય થયો. હું વિચાર કરતો હતો આજ કોને જમાડું, મારે ઉપવાસ છોડવાનો છે. બ્રાહ્મણને જમાડે છે, ઉપવાસ છોડાય નહીં. તમે સામેથી મારે ઘરે આવી ગયા, આજનું ભોજન તમારા શિષ્યોની સાથે મારે ઘરે ગ્રહણ કરો. દુર્વાસા ઋષિએ કહ્યું જરૂર કરું, પણ પેલા અમે યમુનાજીમાં સ્નાન કરી આવીએ. તમે રસોઈ બનાવો, તમે સ્નાન કરીને આવીએ, તમે રસોઈની વ્યવસ્થા કરો. સ્નાન કરવા ગયેલા દુર્વાસા શિષ્યોની સાથે યમુનાજીનું સ્નાન કરતા કરતા સમયનું ભાન ન રહ્યું. સ્નાન કરવા ગયેલા દુર્વાસા એના શિષ્યોની સાથે સ્નાન કરવામાં કેટલો સમય વ્યતીત થયો ભાન ન રહ્યું. આ બાજુ શું થયું? દ્વાદશનો કાલ પૂર્ણ થવાનો સમય થયો, બારસ પણ પૂર્ણ થવા ગઈ, બપોરના 2 વાગ્યા, દુર્વાસા ન આવ્યા. આખીર અમરીશ મૂંઝાયા. તેરસનો ભાગ બેસે પેલા પારણું થવું જોઈએ, પણ બ્રાહ્મણોને ઘરે જમવા બોલાવ્યા અને જેમાં પેલા જમાય કેવી રીતે? અને જો બારસ પૂરી થઈ જાય ને પારણું ન કરે તો એકાદશીનું વ્રત નિષ્ફળ જાય.
એમ કહેવાય છે, એક પાણીની અંજલિ લીધી, એમાં તુલસીનું પાન મૂક્યું અને તુલસીના પાન સાથે એનો મતલબ એ થયો કે આખું વ્રત નકોરડું કરેલું, નિર્જલા કરેલું, પાણી પણ નહીં લીધું હતું. આવી પ્રકાંડ એકાદશી. અને જ્યાં જલપાન કર્યું, અપોષણ લીધું તુલસીના પાન સાથે, અન દુર્વાસાનું આગમન થયું. ક્રોધનો અવતાર અમને જમવા બોલાવ્યા, જેમાં પેલા પારણું કરી લીધું. હજી તો અમરીશ પોતાની વાત રાખવા જાય એ પેલા તો ક્રોધના અવતાર દુર્વાસાએ જટા પછાડી. એવં બ્રુવાણ ઉત્કૃષ્ટ જટામરો સદિશિક્ષય. જટા પછાડે કૃત્યા નામની એક આસુરી માયાને ઉત્પન્ન કરે, જાઓ અમરીશને મારી નાખો. આ તો દુર્વાસા સાક્ષાત ક્રોધનો અવતાર. પણ આવી રીતે જો અમરીશને કૃત્યા મારી નાખે તો ભગવાનને કોણ માને? ચિંતા થઈ મારા ઠાકોરને, મારા ભક્તને જો દુઃખ પડે તો મારું હૃદય વલોવાઈ જાય. સુદર્શન ચક્રને આજ્ઞા કરી, જાઓ કૃત્યાને મૃત્યુની સજા આપો અને પછી દુર્વાસાની પાછળ જાઓ. સુદર્શન ચક્ર આવી હજી તો કૃત્ય અમરીશની ઉપર પ્રહાર કરે એ પેલા ચક્રએ કૃત્યાનો વધ કર્યો અને પછી દુર્વાસાની પાછળ ચક્ર દોડ્યું. ચક્રથી બચવા દુર્વાસા બ્રહ્મલોકમાં ગયા, મને બચાવો બચાવો. બોલે ચક્રથી ન બચાવી શકાય. શિવના શરણે ગયા કૈલાસમાં, બચાવો, આ સુદર્શન ચક્રથી બચાવો. બોલે એ ચક્ર જેનું છે એની પાસે જાઓ, હું ન બચાવી શકું. શિવજીએ પણ હાથ ઊંચા કરી દીધા. આખીર વૈકુંઠમાં ભગવાન વિષ્ણુની પાસે આવ્યા, પાહિમામ પાહિમામ. દુર્વાસા બૂમ મારે છે, પ્રભુ બચાવો, તમારા ચક્રથી બચાવો, આ ચક્ર તમારું છે. ભગવાન બોલ્યા, ચક્ર મારું છે, પણ તમે અપરાધ મારો નહીં અમરીશનો કર્યો છે, એ જ બચાવી શકે. દુર્વાસાએ અમરીશની ક્ષમા માગી, ભાઈ ક્ષમા કરા, આ ચક્રથી મને બચાવ.
પવિત્ર રાજા હતા, એણે કીધું, પ્રભુ તમારે ક્ષમા ન મંગાય, હું ક્ષત્રિય છું, તમે બ્રાહ્મણ છો, પણ આ સુદર્શન મને મારી નાખશે, ભલે હું શાંત કરું છું. દુર્વાસાએ બે, અરે અંબરીશ રાજાએ બે હાથ જોડી સુદર્શન ચક્રની વંદના કરી. સુદર્શનમ નમસ્તુભ્યમ સહસ્રા ચ્યુતપ્રિયમ સ્વસ્તિ ભૂયા ઈડસ્વતે. સુદર્શનમ નમસ્તુભ્ય, હે સુદર્શન, હું નમસ્કાર કરું છું, શાંત થાઓ, બ્રાહ્મણનો વધ ન કરાય. સુદર્શન શાંત થયા. દુર્વાસાને પોતાની ભૂલ સમજાઈ.